જય માતાજી મિત્રો, હું છું વનિતાબેન ગોંડલિયા, રાજકોટથી મારી યુટ્યુબ ચેનલ વનીની વાનગીમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું લીલી તુવેરની કઢી. તો કઢી બનાવવા માટે મેં અહીંયા સાઈઝ લઈ લીધી છે. બસો ગ્રામ જેટલી તુવેર લીધી છે, બાફીને મિક્સર જારમાં કાઢીને ક્રશ કરીને આમાં લઈ લીધી છે. ચણાનો લોટ લીધો છે એક વાટકી જેટલો. ધાણા લીધા છે, સુધારીને રાખ્યા છે. લીલું લસણ લીધું છે થોડુંક. બે લીલી ડુંગળી લીધી છે, એને પણ સુધારીને રાખી છે. અહીંયા આદુ મરચાંની પેસ્ટ કરીને આમાં રાખી છે. આમાં લીલું મરચું છે એ રીતે પેસ્ટ કરીને રાખ્યું છે. વઘાર માટે આપણે લીમડાના પાન લીધા છે અને આમે વઘાર માટે બધો સૂકો મસાલો છે. અને જરૂર પડશે તો કઢીમાં પાણી નાખવાનું, એ માટે પાણી લઈ લીધું છે. આમાં બધા રેગ્યુલર મસાલા છે. વઘાર માટે તેલ લઈ લીધું છે. તો આપણે એક બાઉલમાં સાઈઝ લઈ લઈ કઢી બનાવવા માટે. પહેલાં થોડી સાઈઝ લેવાની, એમાં લોટ નાખીને હરખું કરી નાખવાનું, નકર ગાંઠા પડી જાય. બધી સાઈઝમાં નાખી દઈએ તો. જોઈ પ્રમાણે લોટ નાખવાનો, ઘાટી કઢી થાય એ પ્રમાણેમાં નાખવાનો. બહુ ઝાઝો નાખીએ તો પછી કઢી બહુ ઘાટી થઈ જાય. તુવેરની આવવાનું છે એટલે ધ્યાન રાખવાનું થોડુંક, લોટમાં ઓછો નાખીએ તો ઘાટી બહુ ન થઈ જાય. આવી રીતના થોડીક સાઈઝમાં લોટ નાખીને મિક્સ કરી લેવાનું, પછી સાઈઝ ઝાઝી નાખવાની. આવી રીતના ચમચીથી હલાવીને લેવાનું. મેં એમાં ત્રણ ચાર ચમચી જેટલો નાખ્યો છે લોટ. તમારે કઢી હોય એ પ્રમાણમાં તમે લોટ લઈ શકો. મેં આમાં લોટ નાખીને મિક્સ કરી લીધું છે. પાંચ ચાર પાંચ ચમચી જેટલો મેં આમાં લોટ નાખ્યો છે. આવી રીતના બહુ ઘાટી નહીં, બહુ આસી નહીં, એવી રીતના કરવાનું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ, તેલ મૂકી દઈએ આમાં. કઢી હોય તમારે એ પ્રમાણમાં તેલ લઈ લેવાનું. મેં અહીંયા ત્રણ પાળા જેટલું તેલ નાખી દીધું છે. તેલને ગરમ થવા દઈ.
તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં જીરું નાખવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં દોઢ ચમચી જેટલું મેં જીરું નાખી દીધું. લીમડાના પાન નાખી દેવાના, હિંગ નાખી દેવાની એક ચમચી. હવે આદુ મરચાંની પેસ્ટ નાખી દેવાની. હવે આ મરચાં હતા એની પેસ્ટ નાખી દેવાની. ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની વઘાર કરતા હોય ત્યારે, જેથી કરીને આપણે બધું સરખું સડી જાય, નીચે દાજે પણ નહીં. હવે એમાં લીલું લસણ નાખી દેવાનું. હવે લીલી ડુંગળી લીધી હતી એ નાખી દેવાની. બે ડુંગળી મેં અહીંયા કટિંગ કરીને રાખી હતી. થોડીક વાર આવી રીતના હલાવવાનું, પછી આપણે સાઈઝ લોટમાં મિક્સ કરેલી છે એ નાખી દેવાનું. બે ત્રણ મિનિટ આવી રીતના રહેવા દે એટલે બધું સરસ પાકી જાય. બે ત્રણ મિનિટ થઈ જાય પછી આપણે એમાં સાઈઝ નાખી દેવાની છે. છેલ્લે હોય તો આમ થોડીક હલાઈ નાખવાની એટલે લોટ મિક્સ થઈ જાય ને. સાઈઝ નાખ્યા પછી આપણે આ બાફેલી તુવેર લીધી હતી એ નાખી દેવાની. હવે એમાં આપણે મીઠું નાખવાનું છે સ્વાદ પ્રમાણે, કઢી હોય એ પ્રમાણે મીઠું નાખી દેવાનું. મેં અહીંયા ચમચી જેટલું નાખ્યું. થોડુંક એક ચમચી ધાણા જીરું પાવડર નાખી દેવાનો. હળદર આમાં નાખવાની નથી.
હવે આવી રીતના કઢીને પાકવા દેવાની છે. તમારે ખટમીઠી કઢી ખાવી હોય તો આમાં ખાંડ પણ એડ કરી શકો છો. મેં ખાંડ એડ કરી નથી. આ કઢીમાં મેં હળદર નાખી નથી. તુવેરની કઢી આપણે સફેદ જ કરવાની છે એટલે હળદર એડ કરી નથી. આવી રીતના સફેદ કઢી કરવાની છે. તો આપણે કઢી સરસ પાકી ગઈ છે. તો આપણી કઢી તૈયાર થઈ ગઈ છે હવે. અને ઉપરથી વઘાર કરવાનો છે, તો આપણે કઢી નીચે લઈ લઈને વઘાર કરવાનો છે. દસક મિનિટ હલાવશો ધીમા ગેસે એટલે આવી રીતના ઘાટી થઈ જશે. બાજરાના રોટલા આરે પણ સરસ લાગે છે, ભાખરી આરે, ખીચડી આરે પણ મજા આવે ખાવાની, ભાત આરે, કોઈ પણ સાથે તમે લઈ શકો છો કઢીને. નીચે લઈ લઈ હવે આપણે અહીંયા વઘાર માટે તેલ મૂકી દઈએ. અત્યારે તેલ તો આપણે થોડુંક જ નાખવાનું છે, પહેલાં તો આપણે નાખી દીધું છે આ સૂકા મરચાં ને બધું છે એના માટે. ઉપરથી વઘાર આપણે એડ કરવાનો છે, એનો સ્વાદ અલગ આવે છે અને વઘાર કઢીમાં બેસી જાય છે. તેલને ગરમ થવા દઈ, ગેસની ફ્લેમ ધીમી રાખવાની. આમાં થોડુંક જીરું નાખવાનું છે વઘાર માટે. પહેલાં આપણે થોડુંક જીરું નાખ્યું છે, અત્યારે પણ થોડુંક નાખી દઈ. થોડીક હિંગ નાખવાની છે હોતી. આ વઘારથી ટેસ્ટ બહુ સરસ આવશે, ઉપરથી કરશો એ. હવે આપણે હિંગ નાખી દઈએ. હવે આ સૂકા મસાલા બધા નાખી દઈએ. આમાં લવિંગ હોય એટલે ધ્યાન રાખવાનું વઘાર કરો ત્યારે, લવિંગ કેમ કે ઉડે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. ઉપરથી આમાં વઘાર નાખી દઈએ. ઉપરથી આવી રીતના વઘાર કરીને નાખી દેવાનું. હવે આપણે ધાણા સુધારીને લીધા હતા એ બધા નાખી દેવાનું. તો આપણે તુવેરની કઢી તૈયાર છે. હવે એક બાઉલમાં આપણે સર્વ કરી લઈએ. તો આપણે આ કઢી તૈયાર છે, મેં એક બાઉલમાં સર્વ કરી છે. તો મારી તમને આ લીલી તુવેરની કઢીની Recipe કેવી લાગી એ કમેન્ટમાં જણાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને વીડિયો જોવા મળે.